એ જય સૈડા પિંગલ ગઢ મોજાડ સગુણા આ કર્મે પંડિત ભૂલા રે પડ્યા. એ વિધેતાએ લખ્યા એના એવા લેખ સગુણાના કર્મે પંડિત ભૂલા રે પડ્યા. અરે મહારાજ, જ્યાં બેન સગુણાના લેખ હતા ત્યાં નારિયેળ હું સ્વીકારીને આવ્યો મહારાજ.
અરે નામ નિશાન નહીં દ્યો તો આજ ખબર કેમ પડે?
અરે મહારાજ, પિંગલગઢના પટિયા રાજા, એમના પુત્ર પ્રતાપ, એમની સાથે સગુણાબેનના લીલુડા નારિયેળ સ્વીકારીને આવ્યો છું મહારાજ.
અરે પંડિતજી, તમને ના પાડી હતી છતાંય તમે પિંગલગઢ ગયા.
અરે મહારાજ, જતા પેલા તમને મેં કહ્યું હતું કે જ્યાં પંડિતજી નારિયેળ સ્વીકારીને આવે એ તમારે માન્ય રાખવું જોઈશે મહારાજ.
અરે પંડિતજી, આપ જે સિદ્ધ કામ કરીને આવ્યા છે તે પણ મને મંજૂર છે, આગળની વાત જણાવો.
અરે મહારાજ, પિંગલગઢના પટિયા રાજાને કહેતો આવ્યો છું કે સાતમ કરતા સોમવાર અને પૂનમ કરતા સગુણાબેન આવા રૂડા અહીંયા મુહૂર્ત આવ્યા છે. એ લોકો પૂનમના દિવસે અહીંયા આપણે અહીંયા જાન લઈને પધારવાના છે મહારાજ.
અરે વાંધો નહીં પંડિતજી, ચાલો તો આપણે સગુણાબેનના લીલુડા માંડવડા રોપી.
હા મહારાજ.
એ લગ્નનો માંડવડો એ રોપો ને રાત રઢિયાળી, સગુણાનો માંડવડો રોપો ને રાત રઢિયાળી. બેની તારા માંડવડે કાંઈ પિતા યજમાલ હોય, લાડકીનો મંડપ આજ રોપિયો. બેની તારા માંડવડે કાંઈ માતા મીનળ દે હોય, લાડકીનો મંડપ આજ રોપિયો. લગ્નનો માંડવડો રોય કોને રાત કટિયાળી, બેની તારા માંડવડે કાંઈ સરખી સૈયર હોય, લાડકીનો મંડપ આજ રોપિયો. અરે પંડિતજી, હજી જાનું કેમ નો આવી?
અરે મહારાજ, જાપે ઘૂઘરા વાગતા આવે જાયનું આવે છે મહારાજ. લા હલો.